અનાજ ની ચોરી થઈ એ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી તમને ચોખીન ચાટ ખબર છે ફોજદારી મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ભેગા કરી અને આ શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય ગુનો દાખલ કરો ને પૂરજો કઈ વાંધો નહીં હું ફેસ કરી લેશ માફિયાની લડાઈ પૂરી નહીં થાય દેવાઈ માર્ગે બધા વયા જાઓ બધા જાવ બધા જાવ કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં છતાં પણ આપણે માફિયાએ તો બહુ લાગી વાપરોગત નતો જનતા ને દબાવવામાં કોઈ મહાનતા નથી પણ તમારે બુદ્ધો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા અનાજ અનાજ ચોરી કરી છે એ વાત છે ફરિયાદ કોણ આપશે ન આપી શકું કેમ કેમ અરે કેમ હું માણસ આપી એક મિનિટ આ મહિલા મેડમ મારે વાત કરો તો મેડમ મારે વાત કરો શું ઘટના બની અનાજ મળ્યું અનાજ નો જ મુદ્દો છે અનાજ મુદ્દો નથી મળ્યું બોલો અનાજ મળ્યુંનો શું જેનો અનાજ મળ્યું મુદ્દો ક્યાં અનાજ નો મુદ્દો છે પોલીસ નો મુદ્દો જ નથી પોલીસ છે પોલીસ

નથી ત્યાં કાંઈ ચાલુ નથી બધા તમને ખબર જ નથી અરે હું જઈને આવું રામદર ત્યાં બેઠા છીએ

તમારે બેસવું હોય તો બેસાય ક્યાંય ન બેસે તમારે ઘણા બેઠા છે તમે એને તો કોઈ કીધું ને એક શબ્દ

કઈ કલમ જો પોલીસ તપાસ કરી શકે પણ કલમ કયો બધી તમાર બધું આપું બો પછી નહી કરો તો આપો પણ મારા લાગો અમારી હંમેશા નથી બુટલેદો નથી તમે મારી વટ કરો નથી હું નથી તમે મારી વટ કરો છો વટ બુટલેગર કરો બધું સાંભળો તમારી હિંમત બાદ આપી ના બધું જ છે કાયદા બધું જ છે પણ તમારથી થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે તમારી કાર્યવાહી ઓલરેડી ચાલુ છે તો બી આવું કરવાનું કાર્યવાહી ન કરી બરાબર

જવાબ એવું નથી કોણ લેખિત આપ્યું લેખિત માંથી આપ્યું કાર્યવાહી મને કોઈ એમાં ડાયરેક્ટ ચોર પકડી

તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારે છાપ ઉભી કરો છો કે ભાઈ આ આ આ અમે જો રીતે કરી પોલીસ પછી છે ને કલમ તમારા થી લખાય નઈ બેન રહેવા જ બધી કલમ મોઢે છે તમારા હાથ બંધાયેલા ભાજપ આમાં

Vai, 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 vai,